અહીંયા દડો લેવા તો સરતા તો સડી ગયું, હવે હું હેઠે નથી ઉતરી શકતો. નિશાળે કોઈ આવતુંય નથી. હું અહીંથી ધુમકો દાબીશ તો મારો ટાટિયો ભાંગી જાય છે. હવે હું કરું? હાલે આમથી રોહિત ને કુલિયો ભાઈ આવે, ઈ અહીંયા આવે ને એટલે એમ કેવું હોય કે મમ્મીને બોલાય આવે ને મને હેઠે ઉતારે. આ રોહિત્યા, આ રોહિત્યા, આ રોહિત્યા, હું અહીંયા કણે છું. હું અહીં દડો લેવા આવ્યો તો ને હવે હું હેઠે નથી ઉતરી શકતો. અહીંયાથી નથી ઉતરી શકતો. મારા મમ્મીને બોલાય જા. હા.
એ જમકુ આકી, એ જમકુ આકી,
લે શું બટા હાથ પાડેસ?
ઓલો હિટિયરો ને નિશાળમાં ચડી ગયો, હેઠે ન ઉતરતો.
હે નિશાન માથે ચડી ગયો હે?
હા
લે એને કોને અહીંયા સડવાનું કીધું હશે? તે હાલ બટા કાયે કા.
હાલો,
હાલો હાલો કાયે કા, અહીંયા કોને સડવાનું કીધું હશે?
ઈ રહોડામાં ચડી ગયો હે.
એ મમ્મી, મને આજે હેઠે ઉતારો.
પણ બટા તું અહીંયા શું લેવા સડ્યો તો?
મમ્મી, હું અહીંયા દડો લેવા ચડ્યો તો.
પણ તારે અહીંયા દડો લેવા નતું સડવાનું, હું તને બીજો લઈ દે.
મમ્મી, મને હેઠે ઉતારો હવે.
મારે આને કેમ ઉતારવો?
એ જમકુ કાકી, એ ઓલા ઘોડાવાળા કડવીમાન બોલાવ, ઈ હિટિયાને ઉતારશે હેઠે.
એ શું બટા? હે ઈ ઉતારી નાખશે?
હા.
એ કડવીમાં મારા છોકરાને બચાવો. એ કડવીમાં,
અલી ડોશી, એ થોડીક ઉતાવળ રાખજે, તને કહું.
એ શું?
લે હા
એ હા ડુઆ.
એ કડવીમાં મારા છોકરાને બચાવો.
એ કડીમાં મને બચાવો.
એ કડવીમાં મારા છોકરાને બચાવો.
આ ડુઆ,
લે, એ શું પાછી કે
એ ડુઆ કોક એને બસાવો બસાવો કરે છે એટલે મારે જાવું જોઈશે.
હવે સાની માની રે ને, આ પૂરા વારવાના હે ને તને બસાવું બસાવું થાય છે.
ના ડુઆ, મારે મદદ કરવાની મને એવું વરદાન આપ્યું એટલે મારે મદદ કરવી પડે.
એ તને આમ તો ભણકારા લાગતા છે. હવે
એ ના ડુઆ, તમે જો આમ સાંભળો, તમને નો સાંભળે, મને એકને સંભળાય.
મને ફોન નો અવાજ આવે.
એ એ ડુઆ તમને નો સાંભળે, મને સાંભળે, હું જાઉં.
હા લે, અરે તારો ભલો થાય તારો, આ ડોશી શું હે?
આ ઘોડો હે મારો રથ.
લે તારો રા, લે આ બધું તું શેથી લાવી આવું?
હા એ ડુઆ, મને ઓલા બાપુએ વરદાન ના આપ્યું.
તને વરદાન આપ્યું
હા, મને એમ કીધું તારે એને બધાની મદદ કરવાની છે.
અને ઘરની નહીં કરવાની.
ના ડુઆ, ઘરની તો ન જ કરવાનો હોય, આપણે શું કામ હોય હે?
અરે તારો ભલો થાય તો મારે ઢેરાણ જ થવાનું ને.
આ તમારે દેરા ન થવાનું. બાપુ એમ કીધું તારું નહીં થાય બીજાનું થાય, મેં તો આપી દો તોય હોતાન.
ક્યાં એવી મદદ માગી તે.
હા હા, હાલો હું જાઉં હો.
લે અરે તારો ભલો થાય તારો.
લે, અરે તારો ભલો થાય તારો, ડોશી ઘડીક વારમાં ઉપર વહી ગઈ. લે એ પાછી જલ્દી ગુડાઈ જાય, પૂરા વારવાના છે. લે હા, મારા જેની લો ક્યારે આવશે હવે? લે હું પૂરા વારવા માંડું હવે.
જો કડવીમાં આવે.
એ હા, એ કડવીમાં મારા છોકરાને બસાવો. એ કડવીમાં અમે આયા નીચે સઈ, મારા છોકરાને બસાવો.
એ બટા હવે તું હું જતો નહીં, હું આવી ગઈ છું ને.
એ ઓ કડીમાં
અને આયા હું લેવા સીડો તો?
દડો.
એ કોઈ દી દડો લેવા આવે છે ને હાથ પગ તો દી ભાંગી જાય છે. હાલ કોરમ બેહી જા, તને હેઠે ઉતારું. ઉતરી જા બટા. અરે જમકુ, એ આ છોકરાની નજર રાખતી હોય તો માથે ચડી ગયો, ટાટિયો બાટિયો કોક દી ભાગી જાય.
એ શું કડવીમાં? પણ મને કડવીમાં નથી ખબર, મને આ બોલાવા આયા તા. એ હા,
હે આ ધ્યાન રાખજે હો.
એ હો કડવીમાં.
આ હું જાઉં હું કામ પડે ને એટલે હાથ પાડજે, એટલે હું વી આવી.
એ હા, એ હો કડવીમાં.
આ હું જાઉં હો.
ભાઈ ગયા કડવીમાં.
એ હવે બટા સાહેબ ચડતો નહીં હો.
એ ઓ મમ્મી, હવે હું નહીં સડું.
એ તો હારું, હાલ બટા હવે હું જાઉં છું.
એ ઓ મમ્મી.
એ આને ભણજો.
એ ઓ. હાલો ને આપણે અંદર વ્યા જઈએ. હાલો.
શું કરું, આ ડોશી આવે પછી જ પૂરા વારવા, ત્યાં લગન વારવા જ ન. મારે એકલાને જ કામ કરવાનું. લે લે આ ગુડાડી ડોશી,
હાલો પૂરા વારવા મણી.
હવે તો હું થાકી રહ્યો. હવે તું એકલી હે ને વાર પૂરા.
એ તમ થાકી રહ્યા?
હા તો
આ તો ધડીક બેવો હે ને હું પૂરા વારવા મણું.
હા, તારે હવે વારવા જ જોઈશે.
એ આડુઆ.
હા.
એટલે એ આ તારો ચાલુ થઈ ગયો.
હા, હે થઈ ગયો.
હા, જો અવાજ આવે ને?
હા
હવે કોઈને માંગવા નહીં જવું પડે.
હા, ઈ હા શું બેરું તમારું?
હા, હવે મને ફટાફટ ખાવા દે એટલે હું પછી દવા છાંટી આવું. લે
લે, હજી ખાવાનું સાચું જ છે.
લે, તો તું શું કરે છે?
હજી જોવાના મગ હોઉં પછી બનાવું.
હાવ કામ સોંટી, હાવ કામ સોંટી. એક ટેમે ખવડાવી નો હે કે બોલો.
હા, પણ પેલા તમે દવા છાંટી આવો જાવ તો આવડતા થઈ જાય છે ખાવાનું.
તો દવા છાંટવા જાવ ને વાર લાગે,
વાર હું લાગે હવે અહીંયા બે પગ છાંટવાના છે.
બે પપ છાંટવાના છે. વાતું કરવી નકરી.
હા, તમે છાંટતા આવો જાઓ કાયો કા.
અને ફટાફટ મગ બાફા મેક ને પછી રોટલા કરી બાજરા.
એ હા, એ હો, હા છાંટતા આવો.
હો, આવું છાંટતો હું.
શું કરવું, એને તો વાતો કરવી છે. આ બધું પૂરું તો પડવું છે. અને હજી આ ઠામડા એટલા પીડા હાંજુના ઈમડા પીડા છે, પણ ધોવાનો ટાઈમ જ ન મળતો. શું કરું? હા હા હા, કંટાળો એવો આવે છે. લાઈન ઓલા કડવી મારે જ બોલાઈ લો, ઠામડા તો ધોઈ દે. ખોટું ખોટું નાટક કરીશ કે મને પેટમાં દુખે છે. લાય કડવી માન છે ને બોલાવું. એ કડવી માં, એ તમને કહું મારી મદદ કરો. એ કડવી માં બસાવો.
એ કડવીમાં તમે તો અમને બસાવો.
અ ડુઆ,
લે પાછું વળી હું છું?
એ કોક અવાજ કરે હે, બસાવો બસાવો, એટલે પાછું મારે જાવું જોઈશે.
ના હો, હવે નો જાતી લે,
ના ડુઆ, જવું પડશે, નકર મારું વરદાન વીયું જાય છે.
ભલે વયું જાય લે.
ના ડુઆ, નથી જવા દેવું, હું જવું, હું હમણાં પાછી આવી.
પણ આવું વધારે આપણને શું કાયમ આવે હવે ભલા મણી
એ ડુઆ, પૂન જડશે.
ફોન હવે હું મળશે?
એ હું જવું, તમે પૂરો વાર નાખજો.
લે લે, અરે તારો ભલો થાય તારો, આ ડોશી નો માગવાનું માગી લીધો. હવે મારે જ કામ કરવું પડશે. આના ઘડીક થઈને અવાજ આવે, ઘડીક ઓલાનો અવાજ આવે, ઘડીક ઓલાનો આવે, આખો દે આમાં ને આમાં. લ્યો અમારે શું આવું જ કરવાનું? હવે હું હું ઘરે આવેલો તો મને ભૂખ લાગી છે, ડોશી માય દેવ આવું તો આવે ને કાંઈ નહીં.
હાલે લે કડવીમાં ઘોડાવાળા વી લાય હવે છે ને હુઈ જવા દે. આ આ
લે આ ભૂરી, તને શું થાય હે?
એ કડવીમાં મને પેટમાં દુખે છે અને આમ તો જો આ કેટલા બધા ઠામડા પડ્યા છે. કડવીમાં મને પેટમાં દુખે, મારે આ ઠામડા કેમ ધોવા?
હે એ ભૂરી, તું હવે ન મુજાતી, હવે તું હું હમણે ઉઠ, હમણે ઉટકી નાખું.
આ કડવીમાં, યા કડવીમાં
હા.
કામ થઈ ગયું લે. હવે ભલે ધોઈ નાખી એટલા ઠામડા, મારે તો સારું એટલા ઠામડા જ ન ધોવા.